છે બીજો દિવસ ને તો અમારા મમ્મી રહ્યા ને અત્યારે તો વાળે છે. સાંજે આવ્યું હતું વાવાઝોડું, ફૂલ પવન આવ્યો તો ભાઈ. જો આ બધું ધૂળ બૂળ આવી ગઈ હતી ને હવે ખાઈ લીધું અમે બધા. મારી મમ્મી વાળે તો આ જો કેટલો કચરો થયો છે, આ બધી ધૂળ સાંજે ઉડીને આવી કા મમ્મી?
હા, બધાને કસ કેવો કાલ વાવાઝોડું આવી, બધી કેરીઓ ખાઈ ગઈ.
હા, રાતે કા?
તઈ પટાપટી.
હમ તમે એકલા સુતા હતા, પેલા હેઠે સુતા હતા, હું એકલો માથે હતો.
એ રીપો આવ્યો ધાબા માંથી નીચે.
સંપલ ઉડી ગયું, સંપલ મારું ઉડી ગયું રાતે. હવે ક્યાં વિડીયો ઉતારવો? કઈ
તો એ રાતે ઉતારી લીધો હતો.
લાઈટ વહી ગઈ હતી, શું ઉતારે? કઈ દેખાય તો ને. વાવાઝોડું હતું. અમારે બા ને બધા વાડીએ તૈયારી કરે છે, અમારે બધું લઈ જવાનું. તો હવે જઈએ વાડીએ આપણે, તો કન્ટિન્યુ વ્લોગમાં ને બન્યા રહેજો. એટલે મિત્રો આપણે આવી ગયા વાડીએ, તો તમને માનતા જ નહીં હોય કે વાવાઝોડું આવ્યું હતું કે નતું આવ્યું. અમારે કાંઈ ને પૂછ લો, કાંઈ વાવાઝોડું આવ્યું હતું ને?
તઈ ઓઘા અમારા પાડ દીધા આમ થાય ખેર ને.
તોય એમ ન માને, તોય ન માને, એને એમ થાય કે નહીં આવ્યું વાવાઝોડું. પણ જો હાસકા બતાડું, જો એક પૂળો ઠેઠ જો અહીંયા હા હુકાઈ ગયેલો, તમને ન કરે એમ થાય કે જો આમ જો
વાટકે ઉડી ગયા તો
આ બધું જો પડી ગયા. જો આ બધા ઓઘાર્યા ને વાહેરે એ બધા લીલા હતા છે, એટલે હે ને નથી પીડ્યા, એટલે વણાઈ ગયા બધા એકો એક ને આ જો બધા પડી ગયા.
વાટકે ઉડી ગયા.
તો કઈ અલે પકડ ઠેલે
ને પકડું.
હાલ. તો ફાઇનલી મિત્રો આપણે દેખાડી દેવી. જો હવે જો આ ઢગલા થઈ ગયા. કાલ આપણે બધું મૂક્યું હતું હરખું, જો બધું પડી ગયા. એટલે આ બધા ખેરી વાળા હતા ને, હજી ખેરવાનું બાકી હતા, તો હેઠે ખરી હોય ગયા બધા. સમજો નકરા ખરી ગયા, જો બહુ ખરી ગયા ઓ ભાઈ, ઢગલા થઈ ગયા. તો આવું બધું છે. તો બહુ પવન આવ્યો તો કઈ હાલ્યા કરે બીજું શું, પણ આ બગડ્યું બધું, હવે શું કરવું, એવું બધું છે. તો હાલો કન્ટિન્યુ વ્લોગમાં ને બધા બન્યા રહેજો મિત્રો. જો આ બધા ને અહીં કાલે ગાડી પડી હતી અંદર લઈ લીધી હતી રાતે બાર વાગે. અને જો મારા મમ્મી ને મારા પપ્પાને બધા બારી કાઢે છે, ઊભો ઊભો મારે સામું જોવે. જો જો ગાડીઓ કાઢવી પડે ને તલની બાસકાની, એવું રાતે પૂરી દીધું હતું વરસાદનું, એવું બધું છે. ને તલ વીણવાની ઇસ્ત્રી બનાવવાની છે કમી.
તાર મને ઇસ્ત્રી આવી સારું જો વાવાઝોડાના બધા કરી ગયા.
જો તલ જોવો તમે ખાલી પીડાની,
આયા તો રીપો આયા આમ જો.
સમજો જ્યાં જોવો ના નકરા તલ જ છે.
જો નકરા જો લ્યો આમાં હું લ્યો
વાવાઝોડાના નુકસાની કેટલી આવી આપણે કે દુના મહેનત કરતા હોય અને એમાંય બધું ઊંધું વાળી દીધું સાંજે.
તઈ આ બાંધેલા હતા ને આખા પાથરા તોય જો એટલે નકર તો આ ઉડીને વ્યા ગયા હોય ક્યાંય અડધા જો આમ ઉડી જાય ચક ચક.
હાલો પૂળો ભાઈ.
હવે હું એટલે ખરી ગયા છે એવું બધું છે. તો હાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. અત્યારે છે ને મારા મમ્મીની બધા પૂળા વાળે છે અને આ બાજુ તો મારી બેન રખડે છે. યુટ્યુબ ફેમિલી, તો અત્યારે આપણે આવી ગયા છીએ ઘરે ને આપણે હતા વાડીએ, તો નાખીને આવ્યા છીએ. બપોરે બ્લોગ સ્ટાર્ટ કર્યો હતો ને હવે અત્યારે આપણે સીધો હાંજ પડી ગઈ છે. પૂળા ને એવું બધું હતું એ હરખું કરી વાળ્યું, વગા પાછા હરખા કરી વાળા એવું બધું કર્યું છે. એટલે મેં તો કાંઈ કર્યું નથી, આખો દી બેઠો હતો પણ તોય બ્લોગ નતો ઉતાર્યો. અને અત્યારે ઉતારું છું ભાઈ, આપણને લાગ્યું એટલે કાંઈ કામ થાય એમ નથી હવે. અને બેન જો અત્યારે આપણે હુતા છે, જો હુઈ ગઈ છે અત્યારે. અને કેમ કે એને હે ને તાવ આવી ગયો છે ને એ અમે કેટલા છ વાગ્યા ઘરે આવ્યા હતા ત્યારની હુઈ ગઈ છે એમ તો સાડા છ જેવું જેવું ત્યારે હુઈ ગઈ હતી, ત્યારની હુતી છે અને એવું બધું છે. તો તાવ આવી ગયો બહુ સારો. હા એક પીસ એ ભાઈ ગીત વગાડવા મારે કોપીરાઇટ આવી જશે, બોલ બોલ કરવું પડે ગામ ગામમાં. આવા ટ્રેક્ટર વાળા આવે ને અમારે બગ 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 થાય ને ક્યારેક ક્યારેક. ક્યાં ગયો પંખો, ટેબલ પંખો આ બારો પીડ્યો છે ને આપણે ભાઈ ગોતવી વેલા કરી. તો વ્લોગ બંધ કરી દો પેલા. આ હાથે ઉપર મગજ વાપરવો પડે છે, આ હાથે ફોન પકડવાનો, આ હાથે પંખો. તો આપણે બેનને મૂકવી નકર ગરમી થશે, હવે થવાની તૈયારી હતી એવું બધું છે. તો હવે કન્ટિન્યુ વ્લોગમાં ને બધા બન્યા રહેજો, હમણાં બધા ઘરે આવે. ના ના સ્ક્રીન ડીમ છે ને એટલે મેં કીધું આ આબલામાં દેખાય કે નહીં મારી ડિસ્પ્લે, મેં કીધું વીડિયો બંધ થઈ જાય એટલે જોયું તું એવું નતું, કાંઈ વાંધો નહીં. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો, લાઈક કરતા રહેજો, શેર કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. ઠોકો તમ તારે ગમે એવું. ખરાબ બપોરના ગુડ ઇવનિંગ થવા આવ્યું છે હોતે, એટલે કે બપોરે ખરાબ બપોર થઈ ગયો અને ગુડ ઇવનિંગ થવા માંડ્યું છે ફાઇનલી ગાઈઝ. અને અઢી વાગી ગયા છે એટલે કે બે ને ત્રીસ ને અત્યારે આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને બીજો દિવસ થઈ ગયો છે. અને જો આ બધા કામ કરતા છે, જો સમજા બધા કામ કરે છે ને આપણે ભાઈ રખડવી ને ખરાબ બપોરે તડકો તો નથી પણ પવન બવન છે એટલે થોડુંક મજા આવે એવું છે. આજ તો કાલ નથી ગરમી ને એવું ફૂલ ને એવું બધું છે ને. જો આ કણે આ બધું પાથરીને અત્યારે તલ હારા કરતા હતા અને હવે કે હે ખાતર વાળા આવવાના છે, વળી વાડીએથી ના નાખવાનું હારીને ખાતર ને એવું. તો હવે ટ્રેક્ટર ને એવું આવે, જેસીબી ને ડોઝર આવશે એટલે કે બે ત્રણ ટ્રેક્ટર આવશે ને એવું બધું છે, બાબુ આવવાના છે. તો હવે હા બધા સાફ કરી નાખ્યું. આમાં તલ ને એવું પડ્યું છે પણ આમાં વશમાંથી નાખું નાખું ટ્રેક્ટર વસ્યા વસ્યા ખાલી એમાં ખાતર પૂરી દેવું છે.
એમાં ભરી વાળવીને એટલે આ અહીંયા સાફ કરી વાળ્યું. હવે બાકી બધા તો દાદાની ગયા છે કાંઈ, અત્યારે હમણાં બપોરમાં જ ગયા એવું બધું છે ને. જો બેન અહીંયા સૂતી છે આપણે, અને ઘંટી ચાલુ છે, દળી નાખી પછી લાઇટ વહી જાય મારે કાકીને જો. અને આ જો બેઠો બેઠો ને આપણે આ લખણ ખોટો છે જો અમારા. જો સાવણી તોડવાના ધંધા કરે, સાવણી મૂકે ને એની માથે ઓલું મૂકે, આને કઈ કામ છે આવું છે બધું. જો એટલે તમારે જો પાડી સાવણી, જો કઈ ખારા થાય છે એને તોડી નાખશે ને, જો ઉડાડે બધી. જો ફૂલ પવન હે ગાય ફૂલ. હું હે તારા બાપી ભાંગી જાય, હું સાવણી ઉડી ગઈ ને.
સાવણી ઉડી ગઈ.
જો અમારે કામ કરે છે બધા. હા હા હા, ઓહો, આમ જો ગામ ગામા કામ કરો આજ તો છોકરા. ટ્રેક્ટર આવવાનું ને એટલે કા જોઈ લો આમ હોય થાય ને ગામ ગામા, પણ તગારું તગારું ભરાતું નથી, ફૂલણ ફૂલણમાં હાલ્યું જાય છે. જો આ હજી હમણાં ઉડે તો આ મારી મમ્મી દાંત કાઢ્યા હવે જોર જોઈ તો જાય ફફડાટી. અમારી ગાડી હવે આવે છે ને દોડે ને જાય ને આવે જાય ને આવે કઈ નહીં.
જય માતાજી, જય એકાશીમાં. તલ બલ હારા કરવી છે જો. હા, તલ હારા કરી નાખ્યું.
હમ પોદળા હારવાના હમણે,
પોતળા તો જે વાર છે હમણાં આવે તે થાય ને.
પોદળા નાખવાના અમારા પડામાં એવું છે. તો ભાઈ આ મેં પેલા કહી દીધું, આ તમે આવ્યા એટલે ખાતર જ અમારા પોદળા ને એવું નાખી દેવાનું છે આમાં પડામાં, દેશી ખાતર થાય પાક ખારો.
ખાતર કહેવાય છે દેશી ખાતર.
મારા પપ્પા જો આમ અહીંયા કણે છે, અને મારા કાકા ક્યાં ખોવાઈ ગયા જોર્યા, વશમાં ખડ લે જો અહીંયા રહ્યા, બરોબર નથી દેખાતું,
ઘાઘરી જેવા પીડા છે.
વાઘરી જેવા ભર્યા. આપણે હે ને અત્યારે વાડિયા ખાતર ભરતા હતા ને ઓલી વાડીઓ ફેરા વ્યા ગયા છે ને એમ. હવે પપ્પાની બધા ગાડીઓ તાઈને પડ્યું છે બધાની, અને વાડીએ વ્યા જાવ નાખીને હાલીને આવશે ત્યારે થશે. અને ખાતર ભર્યું અહીંથી આપણે ભરી લીધું છે, ખાડો થઈ ગયો હતો એટલે એમ કે આમ હીંડ ભરાવે ને હમ એટલે ખાડો થઈ ગયો હતો. ડોલ કાકીડાને મજા આવી ગઈ ભાઈ. જો આહા મકોડા જીવજંતુ નીકળ્યા એટલે મને ખાવા. ને ભાઈ એક વાત કહું, નુકસાની થઈ ગઈ આપણે જરીક અહીંથી. લીંબુડીની ડાળખી ભાંગી નાખી, બોલો લીંબુડીની ડાળખી ભાંગી નાખી આમાંથી સાબડું ઉડી ગયું તું, ફાંકાઈ નાખી અહીંથી. એવું બધું છે ને. બાકી બધા ગયા છે વાડીએ, તો હવે આપણે એકલા હેવી આંકણે અને હવે આ ખાતર ભરાઈ ગયું છે તો હું જાવ હવે હાલીને વ્યો જાવ. ગાડી તો આ પડ્યું, પણ આ ભાઈ હાલે ત્યારે થાય ને ગાડીઓ તો હતો ગાડી નથી હાલતી એટલે તો વાત છે ને, કરવા સાવી હોતે હે તો લઈને નો વ્યો જાવ.